હાલમાં પેટલાદ કિન્નર સમુદાયના કિન્નરોમાં હુમલા અને ફરિયાદોને લઈને સમગ્ર ચરોતરના કિન્નરોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે પેટલાદમાં રણછોડજી મંદિરથી ચાવડી બજારમાં જવાના માર્ગ ઉપર કિન્નર અખાડો આવેલો છે અહીંના કિન્નર સમુદાયના આક્ષેપ છે કે અમદાવાદના કિન્નરો દ્વારા તેમને હેરાન કરવામાં આવી રહ્યા છે તથા તેઓને ધર્મ પરિવર્તન કરવા માટે આડકતરી રીતે દબાણ કરવામાં આવી રહ્યું છે તેઓને હુમલા અને મારવાની ધમકીઓ પણ મળી રહી છે જે અંગે પેટલાદ કિન્નર અખાડા ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજી કિન્નરોએ પોતાની હેરાનગતિ વિશે જણાવ્યું હતું

અને ખાલી ફક્ત બે જણ અને કશી દે આ બે જણ અમારા ચરોતરના તમામ જે માતર નડિયાદ પડી ગયા છે લોકો જબરજસ્તી અમે રામાનંદી સંપ્રદાયના અમારી ગાદી છે અને વૈષ્ણવ સંપ્રદાય અમારું એ છે અને એ લોકો મુઘલ સલ્તનતી છે જબરજસ્તી ધર્મ પરિવર્તન કરાવવા માંગે છે એના અનુસંધાનમાં એ લોકો અમારી ઉપર અવારનવાર ખોટા આક્ષેપો ખોટી એટ્રોસિટીઓ આ બધું લગાવે છે હા મારું નામ જારા કુંવર પૂજા કુંવર છે અને અમે રહીએ છીએ શ્રી દાદા ગંગારામી કિન્નર અખાડા પેટલાદ પરમાનિયા ભાગોડ આજે શું બનાવ આજે પ્રેસ કોન્ફરન્સ કોન્ફરન્સ કરવાનો મતલબ આ ઉદ્દેશ આ હતો અમારો કે જે અમદાવાદની માતાભારે માસીઓ છે જેમની ગુનાહિત પ્રવૃત્તિ એ લોકો ધરાવે છે તો એ માસીઓ અમને એવી દાટ ધમકી આલે છે ધર્મ પરિવર્તનની અમે છે હિન્દુના ઇજડા અને એ લોકો અમારે ખાલી અમદાવાદના જ ખાલી અમદાવાદની જ માસીઓ ભાવના દે કશિશ દે અને એમનું આખું સમુદાય એમનું આખું ટોરું અમને ધર્મ પરિવર્તનનું દાટ ધમકી આલે છે કે તમે અમારા જેવા થઈ જાઓ

અને કપડવનના જે અખાડા હતા એ અમારાથી ખાસા ટાઈમથી દિસાઈને મન દુઃખ કરીને બેહી રહ્યા હતા તો પછી અમે લોકો એમને મનાઈને અમારામાં પાછું લઈ આવ્યા અને અમારું જે મન દુખ હતું જે વાતનું એ હતું એ અમારું બધું મન દુઃખ દૂર કરીને અમારા ભેગા એમને બેસાડી દીધા ગીલા શીખવા જે હતું અમારું એ બધું દૂર કરીને તો અમદાવાદ ફરી માસીઓનો કહેવાનો મતલબ એવું છે કે તમે ખાલી ચરોતર ચરોતર જ કેમ ભેગા થઈ શકો છો અમે કેમ નહીં પણ કારણ કે એમની સંપ્રદાય જુદી છે અમારી સંપ્રદાય જુદી છે એટલે અમે એમને બેસાડવા માંગતા નથી અમારા ચરોતરમાં અને એ લોકો માતા બારે છે એમના ગુનાહિત પ્રવૃત્તિ ધરાવે છે એના કારણે અમે એમને બેસાડવા માંગતા નથી પછી એમને અમને ફોન ઉપર વોટ્સઅપ અમારો ગ્રુપ ચાલતું હતું રોટિકા ધરમ નહીં હોતા પાની કી જાત નહીં હોતી વડોદરાના માસી હતા દીપિકા માસી એ ગ્રુપ ચલાવતા હતા તો એ ગ્રુપ દ્વારા અમને દાતી ધમકી એવી આપવામાં આવી સાંજના જેવું અમારા વિડીયો વાયરલ થયા એ પ્રમાણે તો પછી અમે લોકો અહીંયા ટાઉન પોલીસ સ્ટેશનમાં જઈને એની ફરિયાદ લખાઈ કે આવી રીતના અમને દાતી ધમકી આલે છે અને અમારી જોડે કોઈ પણ બનાવ બની શકે છે પણ સાહેબો તે વખતે અમારું અરજી તો લઈ લીધી પછી અમે લોકો ઘરે આવતા રહ્યા બીજા દિવસે સવાર માં અમારા બે ચાર માસીઓ અમારું સનાતન ધર્મ નો આશ્રમ છે અને બહુ એમને ખરાબ પરિસ્થિતિ કરીને બહુ ખરાબ માર માર્યું છે પછી મારું નામ આરતી કુંવર મધુકું કિન્નર છે અને હું રહું છું શ્રી દાદા ગંગારામી કિન્નર અખાડા પેટલા પરમાણિયા ભાકોર આણંદ જિલ્લામાં આવેલું છે અને અમદાવાદના જે કિન્નરો છે એમનો ધર્મ ભ્રષ્ટ કરાવે છે અને એમના ધર્મમાં અમને જોડવા માંગે છે અમે હિન્દુ છે રામાનંદી છે અમે કિન્નરો તો અમારી જાત બદલાવીને એમની જાતમાં અમને સામેલ કરવા માંગે છે મુસલમાન બનાવવા હા એમની ગાદી મુસ્લિમ છે એ બધા હિન્દુ છે એ લોકો એમની જાતના બધા હિન્દુ છે અને અમારી સમાજની અંદર હિન્દુ બી છે અને મુસલમાન બી છે તો અમારા જે અખાડાના અંદર મુસલમાનો બી છે પણ એ બી બધા હિન્દુ છે બધા હિન્દુ બની ગયેલા છે કોઈ અહીં મુસલમાન હોય કે વાણીઓ હોય કે પટેલ હોય કે બ્રાહ્મણ હોય અમારું એક જ સમાજ અમારી જે ગાદી છે એ જ સમાજના અમે કિન્નરો છે વૈષ્ણુ અને આ અમદાવાદના કિન્નરો અમને જબરજસ્તીથી અમારા ઉપર હુમલા કરીને અમારા પર કેસો કરીને દાબ દબાણ કરીને હુમલા કરીને મારી જોડીને મુસલમાન બનાવવા માંગે છે તમે આ ધરમ પરિવર્તન નથી કરતા તો કયા પ્રકારના તમારી પર આક્ષેપ કરાયા છે અને તમારી પર શું કરવામાં આવે છે અમારા ઉપર એક્રોસિટીનો કેસ કર્યો છે અમદાવાદ ત્રણસો સાત એક કરાઈ છે ખેડા કઠલાલથી હે પહેલા બી મારા ઉપર સાવલીમાંથી એક્રોસિટીઓ કરાઈ હતી અને મેમદાવાદ માં બી એક કેસ બનાવ્યો છે એક ડાકોર માં કેસ બનાવ્યો છે એવી રીતના અમારા ચરોતર કિનારો પર ખોટા ખોટા કેસો બનાયા છે સો બસો માણસ આવે અને પોતે પોતે પ્લેટો મારે કોરેક્સો પીપી ને પોતે પ્લેટો મારે છરા મારે અને એમાંથી એક ગાડી જતી રહે આને સીધા પોલીસ સ્ટેશન માં જઈને બહુ બબાલ કરે બબાલ કરી કરીને પોલીસ એમ કે પેટલા દ્વારા મારીને જતા રહ્યા એવા ખોટા કેસો બનાવીને અમને બહુ ફસાવે છે અને અમને એમ કે છે કે તમે આ અમારો ધર્મ નહીં અપનાવો તો આ દિન તમને એકને જીવતા નહીં રાખીએ અને અમારા ગામડા અમારી વિક્ષાવૃત્તિના જે અમારા ઈલાકા વેચેલા છે એ તમારા ઈલાકા બી લઈ લઈશું તમારા અખાડા બી લઈ લઈશું અને અમારો જીવ દુઃસ્વાર છે અમારા જીવનું જોખમ છે અમે ક્યારે અમારું મોત આવે ભગવાનને ખબર આ લોકો બહુ ખરાબ છે અમને બચાવો અમને બચાવો અને અમે ઇજ્જતદાર કિન્નરો છે અમે એવા રકડતા ઝઘડતા કિન્નરો નહીં અમે નામચીન આ અખાડાઓના માલિકો છે અમારે એવા તેવા રખડતા અમે નથી અમારી જનતાને પૂછો અમારા ઈલાકા ચલાક ચરોતરના ઈલાકાની જનતાને પૂછો કે અમારા કેવા સ્વભાવ છે અને અમદાવાદના અંદર એ કોઈ એક પોલીસ સ્ટેશનોમાં એમના નામની કેસો છે અને એ લોકો આવા જ ધંધા કરે છે એટલે સીઆઈડી તપાસ કરાવો અને અમારું ન્યાય ઉતારો